સાહેબ, આનોય કેવો ઊંધો અર્થ કર્યો તો ખ્યાલ છે ને? તો એવા નિવેદનો કર્યા, ઘરના છોકરા ઘંટી છાંટે ને ઉપાધ્યાયને આટો. એટલે આ રશિયા અને યુક્રેનના યુદ્ધનો ઉલ્લેખ કર્યો ને એમ કહ્યું કે હાથમાં તિરંગો લઈ અને તમે ત્યાંથી નીકળતા હતા તો કોઈ સેનાના જવાનો રશિયાના હોય કે યુક્રેનના હોય એની ઉપર ફાયરિંગ નહોતા કરતા. અમે તો સ્કૂલમાં ભણતા નાના હતા ત્યારે ત્યારે ગીત ગાતા, વિજય વિશ્વ તિરંગા પ્યારા, ઝંડા ઊંચા રહે હમારા. ત્યારે આપણને ખ્યાલ નહોતો કે વિજય વિશ્વ તિરંગા પ્યારા, ઝંડા ઊંચા રહે હમારા એ ભાવના કઈ હશે? અજાણ્યા દેશની ધરતી ઉપર અજાણ્યા દેશના લશ્કરના દળો મરવા મારવા માટે એકબીજાની સામે ઊભા હોય, એની વચ્ચેથી તિરંગો લઈને આપણા દીકરા અને દીકરીઓ નીકળે અને એની બંદૂકના નાળચા નીચા થઈ જાય ને ત્યારે કહેવાય વિજય વિશ્વ તિરંગા પ્યારા. એ આ સિઝનલ વાળા ન સમજાય કેવી રીતે થાય આ. એને માટે રાજકીય ઈચ્છા શક્તિ સાથેના મજબૂત મનોબળના નેતાઓની જરૂર પડતી હોય છે, ત્યારે આ પ્રકારની ઘટનાઓ દુનિયાના પડ ઉપર આકાર લેતી હોય. મહાભારતના યુદ્ધકાળથી અત્યાર સુધી માત્ર સફેદ ઝંડો જ લડાઈના મેદાનમાં હાલે, બીજો એકેય ઝંડો ના હાલે. સફેદ ઝંડો ઊંચો કરી દો એટલે પછી શરણાગતિ કહેવાય, પછી એને પકડી લે, મારે નહીં, પણ શરણાગતિ કહેવાય. યુદ્ધનો નવો ઇતિહાસ લખાહે, એમાં યુદ્ધના ઇતિહાસકારોએ લખવું પડશે કે યુદ્ધના મેદાનમાં તિરંગો લઈને નીકળી શકાતું હતું ને એને કોઈ મારતું નહોતું. નવેસરથી લખા. પાકિસ્તાન વાળા લઈને નીકળી ગયા. ત્યાં પાકિસ્તાનના પત્રકારોએ પૂછ્યું કે તમને શરમ ન આવી, આ ભારતનો ઝંડો લઈને નીકળ્યા? પાકિસ્તાનના વિદ્યાર્થીઓએ પાકિસ્તાનના પત્રકારોને પાકિસ્તાનની ધરતી ઉપર જવાબ આપ્યો તો ત્યાં કોઈનું ચલણ જ નથી, આ એક જ હાલે છે. આને ભારતનો વટ કહેવાય કે ન કહેવાય? ભારતનો વટ. હું ખાલી એટલું કહેવા જ આવ્યો છું કે વટવાળાની હારે રહેવાય.
સીધી સાદી વાત છે. ભારતીય જનતા પાર્ટીના એક કાર્યકર્તા તરીકે સાહેબ, હું મહામંત્રી હતો ગુજરાત પ્રદેશ ભાજપનો, અને સુરતમાં પૂર આવ્યું હતું. હું અહીંયા વીસ દિવસ રોકાણો હતો. કાર્યકર્તાઓની સાથે કીચડ ઉછાળવામાં અમે અમારી કાર્યકર્તાઓને અમારીથી થાતી હતી કાહટી કરતા હતા, અઘરું હતું. પણ આ વાતનો ઉલ્લેખ હું આજે ચૂંટણી સભામાં એટલા માટે કરું છું મિત્રો, કે રાતના બે વાગે સુરતની ગલીઓમાં ગોઠણ સુધી પૈસા ચડાવીને ગુજરાતના મુખ્યમંત્રીને મેં દિશા દર્શન આપતા જોયા હતા. એ મુખ્યમંત્રીનું નામ નરેન્દ્ર મોદી છે. કેવી રીતે કામ થયા છે અહીંયા, કેવા સંજોગોમાં કામ થયા છે, કેવી રીતે રાજ્યને રાજ્યની તસવીર બદલવાના કામ થયા. સાહેબ, કુમારભાઈ કહેતા હતા પાણીની હાડ મારી. તમે નવી ટર્મના બધા ધારાસભ્યો તો ભાગશાળી છો. હું એક જૂનો મારો અછતના વખતનો એક કિસ્સો તમને સંભળાવું. અછતમાં હું થાતું, ગુજરાતની વાત છે. હું ધારાસભ્ય થયો તો એકાણુંમાં પહેલી વખત અછત હતી. કલેક્ટરમાં મિટિંગ થતી હતી દર અઠવાડિયે. ગામમાં પાણી નથી, આ ગામ પાણીના નો સોર્સ ગામડા એને કહેતા. શું કરવાનું? ટેન્કર મંજૂર, બે ત્રણ પાંચ, જેવો સરપંચ લોટકો એ પ્રમાણે ટેન્કર મંજૂર થતા. ટેન્કરો મંજૂર થયા હોય એની ચિઠ્ઠી અમે ખિસ્સામાં રાખતા કે વરહડામાં ચાર થયા, મતરાળામાં પાંચ થયા, કેરિયા નાગસમાં ત્રણ થયા. એ ચિઠ્ઠી હારે રાખતા. પછી ગામમાં જઈ કે તમારા ત્રણ ટેન્કર મંજૂર થયા છે, શરૂ થઈ જાય. બીજે અઠવાડિયે અમે મિટિંગમાં પાછા જઈ તો એ મિટિંગમાં હું સાંભળવા મળતું, જરા કાન દઈને નિરાંતે સાંભળજો. અમને એવું કહેતા કે ગઈ મિટિંગમાં આપણે જે ટેન્કરો મંજૂર કર્યા છે એના ટેન્કર આવી ગયા છે, કોન્ટ્રાક્ટર ફિટ થઈ ગયો છે, પણ પાણી ક્યાંથી ભરવું એ નથી જડતું. આવું તમને કેવું લાગે? આ કેટલું ઓડ લાગે? અઠવાડિયા પહેલા અમે ધારાસભ્ય તરીકે એમ કીધું હોય કે તમારા ગામમાં ટેન્કર આવી જાહે, અને બીજે અઠવાડિયે અમે કલેક્ટર ઓફિસમાં જાય તો એવું સાંભળવા મળે કે ટેન્કર ક્યાંય ભરવું એ નક્કી નથી. કુવા નહોતા જડતા પાણી ભરવાના હતા નહીં. આ વ્યવસ્થા તમે વિચાર કરો, પાણીનું થાતું શું હશે? અમારા ગુંદરણ એકલેરા વિસ્તારના જે નાગરિકો અહીંયા રહેતા છે એને ખબર છે, ફ્લોરાઇડ વાળું પાણી પીતા હતા અમે.
આમ ન જોવાતું, આમ આવી રીતે ન જોતા. અમે અમારે આમનું જોવું હોય ને તો આમ જોતા હતા, આખા હજડ ફરતા હતા. કેટલાય ગામડા હતા એમાં ખાટલાની ઉપર દોરડા રાખવા પડતા અને દોરડું પકડીને જ હવારનું ગેટઅપ થાય, એમને ઊભું ન થવાય. સાહેબ, આ પરિસ્થિતિ પચાસ વર્ષ ગુજરાતમાં કોંગ્રેસના રાજમાં રહી. પંચાણુંમાં ભારતીય જનતા પાર્ટીનું શાસન ગુજરાતમાં આવ્યું. પાણીના પ્રશ્નને હલ કરવાનો નિર્ણય કર્યો. કેવડિયા કોલોનીથી ઉપાડેલું પાણી કચ્છની કાંધી સુધી પહોંચાડી દીધું. મિત્રો, તમે બધા તો લોકગીત ગાય ગાયને એક વાયના વખાણ કરતા ઠાકતા નથી. બાર બાર વર્ષે નવાણ ગળાવ્યા, નવાણે નીરનો આવ્યા જીરે, તેડાવો જાણતલ તેડાવો જોશી. ભાસ્કરભાઈ છે અમારે મંડાઈ તો હાઈ ક્લાસ ગાય. જોશીડા જોશ જોવડાવો જીરે. જાણતલ જોશીડો એમ કરી બોલ્યો કે દીકરોને વહુ પધરાવો જીરે. અને દીકરોને વહુ પધરાવ્યા અને એમાંથી એક વાયુમાં પાણી થયું, એના હજી ગીત ગાઈ છે. લ્યા, એક વાયુના લોકગીત ગાવશો, હવે તો બદલાવો. કેવડિયાથી કચ્છ સુધી પાણી પોગાડ્યા. પાણીનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર સાહેબ એવડું મોટું થયું આ રાજ્યમાં. ગુજરાતના પાણીના ઇન્ફ્રાસ્ટ્રક્ચર માટે હું ગૌરવપૂર્વક કહી શકું કે આપણા દેશમાં નહીં, એશિયામાં પાણી પુરવઠાનું આવડું નેટવર્ક ક્યાંય નથી. અને જે પરિયેજનું તળાવ છે ખેડા જિલ્લાનું, ત્યાંથી આપણે પાણીને ઉપાડીએ છીએ. કોંગ્રેસના આગેવાનો મળે તો એને નિરાતે પૂછજો મિત્રો કે તમે જરૂર ગુજરાતની ચૂંટણીમાં મત માગવા માટે આવ્યા છો, પણ પીવાનું પાણી, ખેતીનું પાણી, ઉદ્યોગ માટેનું પાણી એ આપવા માટેનું અમારી પાસે એક જ સોર્સ છે, એ નર્મદા છે. એ સિવાયનું કોઈ સોર્સ આપણી પાસે નથી. આ નર્મદા બંધને દસ વર્ષ કેન્દ્રની કોંગ્રેસની સરકારે અટકાવ્યું છે. રેકર્ડ ઉપર છે. આ ગુજરાત સરકારની માંગણી છે. દસ વર્ષ સુધી ત્યાં મંજૂરી નથી આપી. એકાદા કોંગ્રેસી નેતા નિવેદન તો કરો શું કામ નહોતી આપી? એના ઈ જ છે, એના જ વારસદારો છે.
દસ વર્ષ, એક દિવસ બે દિવસ નહીં, દસ વર્ષ. બે હજાર ને આઠમાં ભારતીય જનતા પાર્ટીએ મને રાજ્યસભામાં મોકલ્યો હતો. મનમોહનસિંહજી વડાપ્રધાન હતા. રાજ્યસભામાં મારેથી આટલે દૂર બેસતા હતા. એના કાનમાં ધાક પડી જાય એટલી ત્રાડ પાડીને અમે માગણી કરતા હતા કે અમારી નર્મદા બંધની ઊંચાઈને મંજૂરી આપો. ના આપી. બહુ રાયડું પાડું તો મારું માઇક બંધ કરી દે. વગર માઇકે એના કાનની ધાક પડી જાય એટલી ચીસો મેં રાજ્યસભામાં પાડી હતી. દસ વર્ષ, મને તો અત્યારે આઘાત લાગે છે, દસ વર્ષ સુધી આવી યોજનાને અટકાવવાનું કારણ શું હતું એટલું તો કહો. અને એના કારણો તમારી પાસે હોય તો બેશક ગુજરાતીઓના મત માટે ફરો, અને કારણો ન હોય તો શરમ કરો, મત ના માગો. દસ વર્ષ સુધી તમે અમને પાણી ન આપ્યું. અને સાહેબ, એ યોજનાની મંજૂરી જે દસ વર્ષ સુધી આપણને ન મળી, આપ સૌના આશીર્વાદથી, દેશની જનતાના આશીર્વાદથી નરેન્દ્રભાઈને વડાપ્રધાન તરીકેની જવાબદારી સંભાળવાની તક મળી. વડાપ્રધાનની ઓફિસમાં નરેન્દ્રભાઈ દાખલ થયા. સત્તરમા દિવસે ઢાળમાં પાણી આવે એમ મંજૂરી આવી ગઈ. આ લોકો એન્જિન ગોતે છે ને, એને કહેજો કે આનું નામ ડબલ એન્જિન કહેવાય. અમે દસ વર્ષથી એક એન્જિન લગાડીને બેઠા હતા, નહોતું આવતું. દિલ્હીમાં ડબલ એન્જિન લગાડ્યું, સત્તરમે દી આવી ગયું. આને કહેવાય ડબલ એન્જિન. આ પ્રકારની કેટલીય ઘટનાઓ આ રાજ્યની અંદર સાહેબ, દેશના ઇતિહાસમાં ક્યાંય દાખલો નથી કે કોઈ રાજ્યના મુખ્યમંત્રીને વિકાસના કામ માટે ઉપવાસ ઉપર ઉતરવું પડ્યું હોય. નરેન્દ્રભાઈ મોદીને મુખ્યમંત્રી તરીકે કેન્દ્રની કોંગ્રેસની સરકાર સામે ઉપવાસ ઉપર ઉતરવું પડ્યું હતું. આ પ્રકારે સંઘર્ષ કર્યો નરેન્દ્રભાઈએ, આપણા સવાલો ઉઠાવ્યા. આજે દેશની અંદર વડાપ્રધાન તરીકે બન્યા પછી સાહેબ, ગુજરાતમાં જે યોજનાઓ લાગુ કરી હતી, કહેવાય કે ચોવીસ કલાકની વીજળી, એટલું કઈ પતી જાય સમજણ ના પડે. ચોવીસ કલાકની વીજળી આપવા માટે આખા રાજ્યના ખેતીવાડી ફીડર માટે નવી લાઈન નાખવી પડી. આખી ડોમેસ્ટિક વીજળી આપવા માટે નવી લાઈન નાખવી પડી. આખા ગુજરાતનું બે વખત નવીનસરથી વીજળીકરણ થાય ત્યારે આ બે પ્રવાહ જુદા પડે, એગ્રીકલ્ચરની જુદી, ડોમેસ્ટિકની જુદી. ત્યારે ચોવીસ કલાક વીજળી આપણે ગામડામાં આપતા થઈ ગયા.
હું રાજ્યસભામાં બેઠા હોય ને હાઉસ બંધ થાય, સેન્ટ્રલ હોલમાં બીજા રાજ્યના સંસદ સભ્યોની વચ્ચે વાત કરતો કે અમારા રાજ્યમાં ચોવીસ કલાક વીજળી શરૂ થઈ, થ્રી ફેઝ અનઇન્ટરપ્ટેડ. તો એ લોકો મને એવું પૂછતા કે સન્ડે આપો છો કે મંડે? એને એમ કે અઠવાડિયામાં એક વખત આપતા હશે. જોવા આવવું પડે એવી વ્યવસ્થાઓ આ રાજ્યમાં થઈ. મિત્રો, આ કોરોનાના કપરા કાળની અંદર દુનિયાને હજી સમજણ નથી પડી કે આ કોરોનાનું શું કરવું. ચીનમાં બે દિવસ પહેલા લોકડાઉન લાગ્યું એક નગરની અંદર, બે દિવસ પહેલા. ગુંજાવ કે એવું કાંક નામ છે, હા, એને અડખે પડખે કહી દો, મને જ નહીં યાદ રહે. બે દી પહેલા લોકડાઉન, અને અહીંયા હું શીકલા સડાવ્યા વગર આપણી હારે ભાષણ કરીએ છીએ. દર્શનાબેન, અહીંયા અમારે શીકલામાં સમજાવવું ન પડે, દર્શનાબેનને સમજાવવું પડે મારે શીકલું એટલે શું કહેવાય. આ તો બધા ઉભે પાટલે ગોડલાવને શીકડા સડાવેલા હોય. એનું કારણ શું મિત્રો? માસ્ક વગર આપણે આ કાર્યક્રમો કરી શકીએ છીએ એનું કારણ શું? ડબલ ડોઝ ને માથે બુસ્ટર. સાહેબ, યાદ એટલું રાખજો કે આ કોરોના શરૂ થયો ને તઈ હું બધું બોલતા હતા, એને થોડાક યાદ રાખજો, એને યાદ રાખજો. કેટલાક મુખ્યમંત્રીઓ ઉતાવળા થતા હતા કે અમારે મુખ્ય અમે અમારા રાજ્યમાં મફત રસીકરણ કરી દઈશું, અમે ટેન્ડર બહાર પાડી દીધા છે. એક વાયલે ક્યાંયથી આવ્યું નથી આ દેશમાં. આપણા વડાપ્રધાન શ્રીએ આખા દેશને ફ્રી વેક્સિનેશન કરવા માટેનું એલાન કર્યું. સાહેબ, નિવેદનો કેવા કર્યા હલકા. અત્યારની ચૂંટણીમાં જ કરે છે એવું ન માનતા, આ અંદર ડીએનએ ની અંદર છે. કુદરતી આપત્તિ હતી, આખો દેશ એક થઈને લડતો હતો. એવે વખતે એવું કહેતા હતા કે આ રસી તો ભાજપની છે, રસી લગાડશો તો નપુંસક થઈ જાઓ. આવી અફવાઓ ફેલાવતા હતા.
તમને શરમ નહોતી આવતી કે દેશ અત્યારે એક મહાસંકટમાંથી પસાર થઈ રહ્યો છે, તમારીથી મદદ થાય તો કરો, નકર શાંતિ તો જાળવો. પણ શાંતિ નહોતા જાળવતા. મોદી સાહેબને અભિનંદન ન આપી શક્યા. મારી કોઈ અપેક્ષા નથી એની પાસેથી અભિનંદનની. ભાજપને અભિનંદન તમે ના આપો હું સમજી શકું છું, પણ વિશ્વમાં જે કામ કોઈ નથી કરી શક્યા એવું કામ આપણા વૈજ્ઞાનિકોએ કર્યું હતું, એને તો અભિનંદન આપવા તા, એને એનું અભિનંદન આપી શક્યા. પછી હલવાણા કે આમાં તો રસી ન લઈ તો રેશનિંગ કાર્ડમાં નામ નીકળી જાય છે, એટલે વહેલા ઉઠીને લાઈનમાં ઊભા રહી ગયા, મને લગાડો ને મારા કાકાને લગાડો. કે દુનિયા આપણા પ્રધાનમંત્રીશ્રીને એમ કહેતી હતી કે સાહેબ, કોઈ મહાસત્તા અમારી મદદે નથી આવતું, અમે નાના દેશના લોકો છીએ, અમારા દેશના નાગરિકો મરે છે, અમને મદદ કરો. ભારતના વડાપ્રધાન તરીકે એકસો ત્રીસ કરોડ નાગરિકોની જવાબદારી જે વડાપ્રધાનની માથે હોય, તેમ છતાં એ ભારતીય સંસ્કૃતિના પ્રતિનિધિ હતા, વસુધૈવ કુટુંબકમમાં માનનારી સંસ્કૃતિના એ પ્રતીક હતા. આપણે અહીંયા મુશ્કેલી હતી, તેમ છતાં એમણે વિદેશમાં નાગરિકોને રસી આપવા માટે હા પાડી. સાહેબ, આનોય કેવો ઊંધો અર્થ કર્યો તો ખ્યાલ છે ને? તો એવા નિવેદનો કર્યા, ઘરના છોકરા ઘંટી છાંટે ને ઉપાધ્યાયને આટો. એટલે આ માણસોને મદદ માટેની વાત છે, દવા પહોંચાડવાની વાત છે. મોદી સાહેબે હા પાડી દીધી કે અમે આપશું તમને, લઈ જાઓ. પણ કેવી રીતે લઈ જાય? લોકડાઉન. ત્યારે લોકડાઉનની હાચી સમજણ પડી. પહેલા તો બધાના મનમાં એમ હતું કે લોકડાઉન એટલે કે કાંઈ કામકાજ નહીં, ડાયરા કરશું ને લહેર કરશું. પછી ખબર પડી ખડકી જ નથી ઉગાડવાની, તઈ કે હાંગો ને હલવાણા. હવાઈ બંધ, જહાજ બંધ, ટ્રેન બંધ, દવા સાહેબે હા પાડી પણ લઈ કેમાં જાય? સુરતના રાષ્ટ્રપ્રેમી નાગરિકો પાસેથી મારે એર ઇન્ડિયાના પાયલોટો માટે એક વખત તાલી જોઈએ છે. જ્યારે એ દેશના લોકો પોતાના નાગરિકોને બચાવવા માટે દવા લેવા આવી શકતા નહોતા, ત્યારે જાનની બાજી લગાવીને આપણા એર ઇન્ડિયાના પાયલોટોએ હો દેશની અંદર દવા પોગાડવાનું કામ કર્યું અને બીજા દેશમાં આપણા પરિવારના લોકો જે વસતા હતા એને ભારતમાં એના પરિવારની હારે ભેગા કરવાનું કામ કર્યું. એ એર ઇન્ડિયાના પાયલોટો માટે એક વખત.
સાહેબ, અમે તો ત્યારે રાજનીતિમાં નહોતા, એર ઇન્ડિયા બન્યું તેથી અમે તો ભણતા હઈશું. એનો લોગો કોણે બનાવ્યો એ આપણને ખબર નથી, પણ મોટી મોટી મૂછું રાખતા હતા મનુભાઈ.